નાની બાપોદ વિસ્તારમાં માળી સમાજના બે જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પોલીસે સમગ્ર મામલે ચાર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. VADODARAના નાની બાપોદ વિસ્તારમાં આવેલ વિજયનગર માળી મોહલ્લામાં ગઈકાલે સાંજના 7 વાગે માળી સમાજના બે જૂથો વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારબાદ રાત્રે 9 વાગે ફરીથી ઝઘડો થયો હતો અને આ ઝઘડો લોહિયાળ બની ગયો હતો. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા બંને જૂથ વચ્ચે સામસામે પથ્થરમારો શરૂ થયો હતો, જેમાં એક મહિલાને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તે લોહીલુહાણ હાલતમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં આવી પહોંચી હતી. બાપોદ પોલીસ સ્ટેશનમાં પહોંચેલી મહિલાએ પોલીસ સ્ટેશનની બહાર ભારે બૂમાબૂમ કરી મૂકી હતી અને કહ્યું હતું કે રાજેશ માળીને અંદર નાખો. ત્યારબાદ આ મહિલા પોલીસ સ્ટેશનમાં પહોંચી ગઈ હતી અને પોલીસ સામે આક્ષેપ કરતા કહ્યું હતું કે ક્યારનો 100 નંબર ઉપર ફોન કર્યો છે, કોઈ આવતું નથી. 2થી 3 લોકોએ ફોન કર્યો હતો છતાં પણ પોલીસ આવી નથી. પોલીસ ક્યાં સૂઈ ગઈ છે? મારું માથું ફૂટી ગયું છે તેવું મહિલા કહેતી હતી. સ્થાનિકોએ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે વિજયનગર માળી મોહલ્લામાં સાંજના 7 વાગ્યાથી લઈને રાતના 1 વાગ્યા સુધી કેટલાક શખ્સો મંદિર પાસે આવીને બેસી જાય છે અને ક્રિકેટ રમ્યા કરે છે. આ લોકો એક મહિનાથી અહીં બેસે છે અને અહીંથી નીકળતી યુવતીઓ અને મહિલાઓને હેરાન પરેશાન કરે છે. આ પહેલાં પણ આ લોકોએ અમારી સાથે ઝઘડો કર્યો હતો, પરંતુ આ વખતે તો પથ્થરમારો કર્યો છે અને માથા ફોડી નાખ્યા છે. આ મામલે પોલીસ કોઈ એક્શન લેતી નથી. આ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે. સમગ્ર મામલે બાપોદ પોલીસે કૌશિક માળી, મહેશ માળી, રાજેશ માળી અને નારાયણ માળી તમામ રહે નાની બાપોદ ગામ, વિજયનગર માળી મોહલ્લા, વાઘોડિયા રોડ, VADODARAની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. બાપોદ પોલીસ સ્ટેશનના અનાર્મ લોકરક્ષક શક્તિ ભીખાભાઈએ નોંધાવેલી પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે આરોપીઓએ ભેગા થઈને એકબીજા સાથે બોલાચાલી કરીને ઝઘડો કરતા હતા અને જાહેરમાં બખેડો કરી રહ્યા હતા. નાની બાપોદ વિસ્તારમાં ગઈકાલે રાતના અગાઉની અદાવતમાં માળી સમાજના બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો. ઘટનાને લઈને સ્થાનિકોએ 100 નંબર ઉપર ફોન કરવા છતાં પોલીસ સ્થળે પહોંચી ન હોવાનો પણ આક્ષેપ થયો હતો.
આ 7 વાગ્યાની ઘટના છે. મારી છોકરી છે એ મંદિરે ગોપાલ કરીને બેઠો હતો, ત્યાં નારાયણ કરીને બેઠેલો છે ત્યાં. હવે એ રોજ જ બેસે છે. 7 વાગ્યાથી એ લોકો રોજ બેસી જાય છે. લોકો બધા પીને બેસે છે, 10 વાગ્યા બેસે છે, તો એ લોકો રાત્રે 1-1 2-2 વાગ્યા સુધી બેસે છે એ લોકો. આજે રોજ અમે લોકો બહાર મંદિરે જવું આવું અમને બીક લાગે છે. અમે બોન દીકરીઓ અમે લોકો બહાર નીકળે છે, એ લોકોની બીક લાગે છે. 10-10 15-15 જણાઓને લઈને એ લોકો બહાર બેસે છે રોજના. આ દીપક છે, નારાયણ, ગોપાલ છે, અશોકભાઈ કરીને કોઈ છે, રાજેશ છે, કોઈ ટીનો કરીને બી છે.
એ લોકો દીપકભાઈ કરીને છે, એ લોકો બધા જ બેસે છે. ટીનો કોઈ છે ત્યાં, એ લોકો બધા 5-6 જણા બેસે છે ને બધા છોકરાઓના ટોરા કરે છે, લાકડે બેઠો લઈને ત્યાં બેસે છે. મારી છોકરી ત્યાં બહાર નીકળી તો એને ખરાબ ગાર બોલ્યો છે, નારણ કરીને કોઈ છે એને મારી છોકરીને ગાર બોલ્યો તો 7 વાગે થોડી ગાડમ ગાડી થઈ ને પછી ઠંડુ પડી ગયું. પછી 7 વાગ્યા પછી રાત્રે 9 વાગે પાછું ચાલુ કર્યું, દંડા લઈને બેઠા ને પછી મારા દિયર બહાર નીકળ્યા તો એ લોકો ખરાબ ગારો બોલવા માંડ્યા અને તારે લડવું હોય તો અહીંયા કેમેરાના સામે આવી જાય ને તો અહીંયા લડતું, તો અહીંયા ઊભો રહીને ના લડીશ, રિક્ષાના પાસે ના લડીશ, અમારા કેમેરા સામે આવીને લડ. અમે દંડા લાકડો લઈને બેઠેલા છે, એ કેમેરામાં બધામાં આવેલું છે. એ લોકો એમના છોકરાઓ ને એ લોકો લાકડો લઈને ને બેટો લઈને બેઠેલા જ છે ત્યાં. એ લોકો આજે લઈને બેસે, રોજ જ બેસે છે, બેટો ને બધું લઈને બેસે મારામારી કરવા માટે જ.
હમ હમ.
આજે પથ્થરથી મારામારી બી કરી છે, અમારા ઘરનાઓને બધાને વાગ્યું છે. મારી દેરાનીને આજે 5 ટાંકા છે, મોટા દવાખાને લઈ ગયા છે, એને એનું માથું ફાટી ગયું છે. અત્યારે બહુ વધારે મેટર થઈ છે. આજે બહુ પથ્થરથી પણ મારામારી થઈ છે, લાકડે બેટોથી મારામારી થઈ છે. કેમ કે અમને પોલીસથી બાપોદ પોલીસ સ્ટેશનથી એટલી જ પોલીસવાળાઓથી એટલું રોજની જ આવે છે પોલીસ, રોજ ખબર નથી કે રોજ જ પોલીસ આવે જ છે રાત્રે 12-1 વાગે. રોજ એ લોકોને સમજાવવામાં આવે છે કે કાલથી બેસશો નહીં, હોવા ના કરશો, લોકોને નોકરીઓ ધંધે જવાનું હોય છે સવારે, તો અહીંયા રોજ બેસતો નહીં મંદિરે. આ દીપક કરીને છે, ટોરા કરીને રોજનો જ બેસે છે, તો એ લોકોને ના પાડે છે પોલીસ આવીને. આપણે બાપત પહેલા છોકરીની છેડતી કરી છે એ લોકોએ, છોકરીને ખરાબ ખોટી ગારો બોલી છે, તો બી અમે ગાળમ ગાડી કરીને ઠંડુ પાડી દીધું 7, 7:30ના ટાઈમે.
આજે શું ઘટના બની?
પછી રાત્રે એ લોકો મારામારી કરવા માટે બેઠોને લાકડો લઈને બેઠા છે, અહીંયા પતરા લઈને બેઠા છે. પછી રાતે બહુ અમારા ઘરમાં બધા 5-6 જણને વાગ્યું છે, છોકરાઓને બધા લેડીસોને બી બહુ વાગ્યું છે, બધાને વાગ્યું છે બહુ જ.
કેટલા જણને વાગ્યું છે? ઓકે.
અને બાપોદ પોલીસ સ્ટેશનથી મને પોલીસવાળાને, અમે ખોટું નથી બોલતા, પોલીસને એટલી જ રજૂઆત છે કે રોજની આવે છે, પણ પોલીસ એમનું સામર્થ્ય નથી, એટલા નફટો છે એ લોકો, એમનું સામર્થ્ય નથી. રોજ આવીને સમજાવીને જાય છે, પણ એ લોકોનું સામર્થ્ય નથી પોલીસે. અમે પોલીસને એટલી જ રજૂઆત કરીએ માંગીએ છીએ કે એક્શન લે એમની પર, ને મંદિરે મને કોઈ બી જોવે નહીં કાલથી. મંદિરે કોઈનું નથી, મંદિર દુનિયાનું બધાને પબ્લિકનું છે, રોડનું સરકારનું છે, પબ્લિક એ કોઈનું નથી, એ મંદિર કોઈનું છે નથી. એ લોકો ઘર જમાઈને બેઠેલા છે અહીંયા. એટલે મને મંદિરે કોઈ છોકરા કે કોઈ બી માણસો અહીંયા જોઈને રોજના પીને જ બેસે છે એ લોકો, ને છોકરોને લેડીસો જાય એટલે ખરાબ ખોટી ગારો બોલે છે, એમાં આ બધી બબાલો થાય છે.
તો ફરિયાદ દાખલ કરી?
કરી છે, અત્યારે કેસો થઈ રહ્યા છે, બધાને બેસાડેલા જ છે ત્યાં અંદર ઉપર. એટલે પોલીસ બાપોદ પોલીસ સ્ટેશનથી એટલી જ રજૂઆત કરવાની છે અમારે.
શું નામ આપણું?
સોનલબેન માળી.